પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ kshatriya samaj પાછી પાની કરવાની તૈયારીમાં નથી, જેને લઈને રૂપાલાનો વિરોધ વેગ પકડી રહ્યો છે. ત્યારે હવે ભાજપે પણ આગોતરી તૈયારીના ભાગરૂપે મોહન કુંડારિયાને ડમી ઉમેદવાર તરીકે ઊભા રાખવાનો નિર્ણય કર્યો છે. તો બીજી તરફ એવી પણ ચર્ચા છે કે પરસોત્તમ રૂપાલાને સમગ્ર વિવાદ મામલે ખુલાસો કરવા માટે દિલ્હી હાઈકમાન્ડથી તેડું આવી ચૂક્યું છે. ત્યારે ડમી ઉમેદવાર અને દિલ્હીમાં ખુલાસા કરવા મામલે રૂપાલાએ શું કર્યો છે દાવો, જોઈએ આ અહેવાલમાં.
parshottam rupala માટે કપરા ચઢાણ, વિવાદ છે કે સમી નથી રહ્યો, હાઈકમાન્ડ સુધી પહોંચી વાત. gujarat માં Rajkot એ ભાજપની સેફ સીટ ગણાય છે. Rajkot લોકસભા બેઠક પર જ્યારે પરસોત્તમ રૂપાલાનું નામ જાહેર કરવામાં આવ્યું ત્યારે નાનામાં નાના કાર્યકર્તાથી માંડીને પાર્ટી હાઈકમાન્ડ સુધી સૌ કોઈ માની રહ્યા હતા કે અહીં તો પાંચ લાખની લીડની જગ્યાએ સાડા છ લાખની લીડ ભારતીય જનતા પાર્ટીના સિનિયર સૌરાષ્ટ્રના લીડર તેમજ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને મળશે. પરંતુ સેફ ગણાતી સીટ ઉપર જીત મેળવવા પરસોત્તમ રૂપાલા માટે દિવસે અને દિવસે કપરા ચઢાણ આવી રહ્યા છે. gujarat માં ક્ષત્રિયોનો વિરોધ હવે ત્યાં સુધી પહોંચી ગયો છે કે આખા વિવાદને શાંત પાડવા માટે દિલ્હી હાઈકમાન્ડને દરમિયાનગીરી કરવાની ફરજ પડી છે. ચૂંટણી પહેલા જ વિરોધનો જુવાળ વધુ ઉગ્ર બનતા હવે પરસોત્તમ રૂપાલાને દિલ્હી હાઈકમાન્ડનું તેડું આવી ગયું છે. પરંતુ એક જાહેર પ્રેસ કોન્ફરન્સમાં રૂપાલાએ એવો દાવો કર્યો છે કે તેમને કોઈ પણ પ્રકારનું તેડું આવ્યું નથી.
પહેલી વાત તો એ છે કે મને કોઈએ દિલ્હીથી બોલાવેલો નથી, મને કોઈએ દિલ્હીથી બોલાવેલો નથી.
પરસોત્તમ રૂપાલાએ તો દાવો કરી દીધો છે કે તેમને હાઈકમાન્ડ તરફથી કોઈ તેડું આવ્યું નથી, પરંતુ parshottam rupala ભલે આવી વાત કરતા, પરંતુ પડદા પાછળ તો ભાજપના નેતાઓમાં જ ગણગણાટ છે કે પરસોત્તમ રૂપાલાને વિવાદ મામલે ખુલાસા કરવા દિલ્હી બોલાવાયા છે. સૌરાષ્ટ્રમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચરમસીમાએ પહોંચતા હાઈકમાન્ડે પણ વિરોધ શાંત કરવા માટે પ્લાન બી બનાવીને રાખી દીધો છે. દિલ્હી હાઈકમાન્ડે હવે Rajkot બેઠક પર ડમી ઉમેદવાર ઊભો રાખવાનો નિર્ણય કરી લીધો છે અને એ માટે મોહન કુંડારિયાના નામની પણ જાહેરાત કરી દેવાઈ છે. જે રીતે gujarat માં ક્ષત્રિયો આકરા પાણી આવ્યા છે ત્યારે એક ચર્ચા એવી પણ છે કે હાઈકમાન્ડ parshottam rupala પાસેથી ટિકિટ પાછી ખેંચી લેશે અને ફરી મોહન કુંડારિયાને આ બેઠક પરથી લડાવીને ક્ષત્રિયોના વિરોધ પર ઠંડુ પાણી રેડી દેશે. ત્યારે આ ચર્ચાને સૌરાષ્ટ્ર ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવે અફવા ગણાવી છે, જ્યારે પરસોત્તમ રૂપાલાએ આખરી નિર્ણય હાઈકમાન્ડનો હોવાની વાત કરી છે.
અત્યારે જે આ સમાચારો છે એ તથ્યવિહીન સમાચારો છે, હકીકત જાણ્યા વગર પ્રસારિત થઈ રહેલા સમાચારો છે. ફક્ત અટકળો અને અફવા ઉપર આધારિત વાત છે. આવી કોઈ વાત જ નથી, ક્યાંય કોઈ વાતમાં વજૂદ નથી. ત્યારે મને લાગે છે અટકળો અને અફવાઓ ઉપર આધારિત આ સમાચાર છે.
પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે. એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે. એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય, કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને. આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ ન જોઈએ.
પરસોત્તમ રૂપાલાને હટાવીને મોહન કુંડારિયાને મેદાને ઉતારવાની વાતો થઈ રહી છે કે ત્યારે ક્ષત્રિય સમાજે પણ દાવો કર્યો છે કે જો ભાજપ અન્ય ઉમેદવાર ઉતારશે તો ક્ષત્રિયો તેને આવકારી લેશે અને મોહન કુંડારિયાને પૂર્ણ સમર્થન આપશે. સાથે જ ચીમકી ઉચ્ચારી છે કે જો પરસોત્તમ રૂપાલાને અન્ય બેઠક પર ટિકિટ અપાશે તો વિરોધ યથાવત રહેશે.
એની ટિકિટ રદ કરવાની વાત છે, રાજકોટથી ખાલી હટાવવાની વાત નથી. તો તો અત્યારે એવી વાત થાય છે કે એને વડોદરાથી લડાવવાના નહીં, પરસોત્તમભાઈને આરામ કરવાનો છે. એની ભૂલની સજા એ જ છે જે રાજપૂતાણીની એને ટિપ્પણી કરી, કોઈ સાધારણ ટિપ્પણી નથી.
જે રીતે સૌરાષ્ટ્રમાં ક્ષત્રિયોનો વિરોધ વધી રહ્યો છે તેના પર સતત ભાજપ હાઈકમાન્ડની નજર છે. જો વિરોધ વધે તો પણ પાર્ટી ઉમેદવાર બદલશે નહીં, કેમ કે જો એક જ્ઞાતિના દબાણથી પાર્ટી ઉમેદવાર બદલે તો પાર્ટીની શાખ ખરડાય તેમ છે. બીજી તરફ પાર્ટી પણ જાણે છે કે રાજકોટની બેઠક ભાજપ માટે સેફ છે. આ બેઠક પર પાટીદારોનું પ્રભુત્વ છે, ત્યારે કડવા પાટીદાર સમાજમાંથી આવતા પરસોત્તમ રૂપાલાને આ બેઠક પર હરાવવા એટલે લોઢાના ચણા ચાવવા સમાન છે. Bureau report, Zee media.
હવે જોઈએ મતનો મહાસંગ્રામ.
Co-presenting Parul University, Vadodara, Gujarat. Tirupati Cotton Seed Oil. Taste और हेल्थ का परफेक्ट बैलेंस.